જો તમે જીવનમાં ખૂબ મહેનત કરો છો, રાત દિવસ પૈસા કમાવા માટે દોડો છો, પણ તેમ છતાં સફળતા નથી મળતી અને ઘરમાં હંમેશા પૈસાની તંગી જ રહે છે, તો આ વિડીયો તમારા માટે છે. આજે અમે તમને એવી વાસ્તુની ભૂલો જણાવીશું જે તમે રોજિંદા જીવનમાં કરો છો અને જેના કારણે માતા લક્ષ્મી તમારાથી નારાજ થઈ જાય છે. આ વિડીયોને અંત સુધી જુઓ, કારણ કે આ નાની નાની ભૂલો સુધારીને તમે તમારી કિસ્મત બદલી શકો છો. નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હર હર મહાદેવ. તમારું સ્વાગત છે અમારી ચેનલ પર એક નવા અને જીવન બદલી નાખે તેવા વિડીયોમાં. આજે અમે લઈને આવ્યા છીએ ઘર સાથે જોડાયેલી એવી ચાલીસ વાસ્તુ ભૂલો જે તમે અજાણતા કરો છો અને જેના કારણે ઘરમાં ધનની કમી, ગરીબી અને અશાંતિ રહે છે. શું તમે જાણો છો કે ઘરનો મુખ્ય દરવાજો, રસોડું, બાથરૂમ કે પલંગ નીચેની ગંદકી પણ તમારી આર્થિક સ્થિતિને બગાડી શકે છે? આ વિડીયોમાં અમે તમને જણાવીશું કે કઈ ભૂલો ટાળવી, કઈ દિશામાં શું રાખવું અને કેવી રીતે માતા લક્ષ્મીની કૃપા મેળવવી. વિડીયોને અંત સુધી જુઓ, લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. કોમેન્ટમાં જય લક્ષ્મી માતા લખીને માતા લક્ષ્મીના આશીર્વાદ મેળવો અને જણાવો કે તમે કયા શહેરથી આ વિડીયો જોઈ રહ્યા છો. રાધે રાધે. નંબર એક, ઘરમાં વસ્તુઓને વ્યવસ્થિત રાખો. જો તમે તમારા કપડાં, ચપ્પલ, જૂતા વગેરે વસ્તુઓ ઘરમાં અવ્યવસ્થિત રીતે જ્યાં ત્યાં ફેંકી દો છો તો આ ખૂબ જ ખોટું છે, કારણ કે આવું કરવાથી માતા લક્ષ્મી ખૂબ નારાજ થાય છે, જેનાથી તમારા ઘરમાં પૈસાની કમી થઈ શકે છે. નંબર બે, તૂટેલી તસવીરો ઘરમાં ન રાખવી જોઈએ. તમે એ પણ સાંભળ્યું હશે કે તૂટેલી તસવીરો ઘરમાં ન રાખવી જોઈએ, કારણ કે તેનાથી પારિવારિક સંબંધોમાં ખટાશ આવે છે, જેનાથી વિવાદ થવાની સંભાવના બને છે. તેથી જો તમારા ઘરમાં તૂટેલી તસવીરો હોય તો તેને તરત જ દૂર કરી દો. નંબર ત્રણ, ઘરના મુખ્ય દરવાજા પર અંધારું રહેવું. જો તમારા ઘરના મુખ્ય દરવાજા પર અંધારું રહે છે તો આ ખૂબ જ અશુભ હોય છે. તમને જણાવી દઈએ કે જો ઘરના મુખ્ય દરવાજા પર અંધારું હોય તો બનતા કામ બગડી જાય છે અને આ કારણે ખૂબ મહેનત કર્યા પછી પણ તમે ઘણા કામોમાં સફળ નથી થઈ શકતા. અને ઘરનો મુખ્ય દરવાજો એ સ્થાન માનવામાં આવે છે જ્યાંથી સકારાત્મક ઉર્જા તમારા ઘરમાં પ્રવેશ કરે છે. તેથી આ વાતનું ધ્યાન રાખો કે તમારા ઘરના મુખ્ય દરવાજાની સામે ક્યારેય પણ ગંદકી ન હોવી જોઈએ. સવારે ઉઠ્યા પછી આપણે સૌથી પહેલાં ઘરનો મેઇન દરવાજો થોડીવાર માટે ખોલી દેવો જોઈએ અને મુખ્ય દરવાજા પર ઝાડુ લગાવવું જોઈએ. ઘરના મુખ્ય દરવાજાને સાફ રાખવાથી તમારા ઘરમાં માતા લક્ષ્મી પ્રવેશ કરે છે અને તમારા ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે.
નંબર ચાર, દરવાજા બારીઓ ખુલ્લા ન રાખો. ઘરમાં ક્યારેય પણ દરવાજા અને બારીઓ પૂરી રીતે ખુલ્લા ન રાખો. તમને જણાવી દઈએ કે આવું કરવાથી ઘરમાં ઝઘડાઓ અને નકારાત્મક ઉર્જાનો પ્રવેશ થઈ શકે છે. નંબર પાંચ, ચામાચીડિયાનું રહેઠાણ અશુભ. વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરમાં ચામાચીડિયાનું રહેઠાણ અશુભ માનવામાં આવે છે અને તેનાથી તમારા ઘરમાં વાસ્તુદોષ હંમેશા બનેલો રહે છે. તેથી તમારે એવા ઉપાયો કરવા જોઈએ જેથી આ ચામાચીડિયા જેવા પક્ષીઓ ઘરમાં ન આવે. નંબર છ, રાત્રે આ વસ્તુઓનો ઉપયોગ ન કરો. વાસ્તુશાસ્ત્ર અનુસાર રાત્રે પરફ્યુમ જેવી વસ્તુઓનો ઉપયોગ ન કરવો જોઈએ, કારણ કે તીવ્ર સુગંધ તમારા ઘરમાં નકારાત્મક ઉર્જાનું કારણ બની શકે છે. નંબર સાત, પાણીનો બગાડ ન કરો. ઘણા લોકોની આદત હોય છે કે તેઓ નળને ખુલ્લો છોડી દે છે અને પાણીને વહેવા દે છે. મિત્રો, તમને જણાવી દઈએ કે વાસ્તુશાસ્ત્ર અનુસાર આ અશુભ હોય છે. તેનાથી તમને સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. સાથે જ તમે માનસિક રીતે પણ નબળા પડી શકો છો. અને વાસ્તુ અનુસાર ઘરના પાણીનો પ્રવાહ દક્ષિણ દિશા તરફ હોવાથી ઘરમાં ક્યારેય પૈસા ટકતા નથી. તેનાથી બનેલા કામ બગડી જાય છે અને ધનનું નુકસાન થાય છે. પાણી નીકળવાની સૌથી સાચી દિશા ઉત્તર દિશા માનવામાં આવે છે. આ દિશામાં પાણી નીકળવાથી ધન અને સન્માનમાં વૃદ્ધિ થાય છે અને તમારા કાર્યોમાં ક્યારેય કોઈ મુશ્કેલી આવતી નથી. અને અવારનવાર જોવા મળે છે કે કેટલાક લોકોના ઘરમાં નળ ટપકતો રહે છે. હકીકતમાં તેને સારું માનવામાં આવતું નથી. નળનું ટપકવું તમારા ઘરમાં ધન અને પૈસાનું નુકસાન દર્શાવે છે. જો તમારા ઘરમાં કોઈ નળ ખરાબ થઈ ગયો હોય તો તેને તરત જ ઠીક કરાવી લો. નળનું ટપકવું વાસ્તુશાસ્ત્રમાં ખૂબ જ અશુભ માનવામાં આવે છે. તમારા ઘરમાં પાણીનો જેટલો વધુ બગાડ થશે, માનવામાં આવે છે કે ધનનું પણ તેટલું જ વધુ નુકસાન થાય છે. નંબર આઠ, દરવાજાની સામે ચૂલો ન હોવો જોઈએ. વાસ્તુશાસ્ત્ર અનુસાર તમારા ઘરના રસોડાનો દરવાજો એ દિશામાં ન હોવો જોઈએ કે જેનાથી દરવાજાની સામે ચૂલો રાખેલો હોય. આ ખૂબ જ અશુભ માનવામાં આવે છે. નંબર નવ, આ જગ્યાએ કચરાપેટી ના રાખો. દરેક વસ્તુની જેમ વાસ્તુશાસ્ત્ર અનુસાર પણ ઘરમાં કચરાપેટી રાખવાની દિશા નક્કી હોય છે. જણાવી દઈએ કે ઘરમાં ક્યાંય પણ કચરાપેટી ન રાખવી જોઈએ. જો તમે તેને ઘરની બહાર અથવા પ્રવેશદ્વાર પર રાખો છો તો માતા લક્ષ્મી તમારાથી નારાજ થઈ જાય છે અને આર્થિક સ્થિતિ બગડી શકે છે. નંબર દસ, આ રીતે ન હોવું જોઈએ રસોડું. વાસ્તુશાસ્ત્ર અનુસાર ગેસ અથવા ચૂલા પર હંમેશા વાસણ ચઢેલું રહેવું શુભ માનવામાં આવતું નથી. પૂજા ઘર પછી રસોડું સૌથી પવિત્ર માનવામાં આવે છે, કારણ કે તેમાં ઘણા દેવી દેવતાઓનો વાસ હોય છે. તેથી ગેસ પર હંમેશા વાસણ ન રાખવા જોઈએ.
સાથે જ ઘણા લોકો રસોડામાં દવાઓ રાખી દે છે, જે ખોટું છે. તેનાથી ઘરમાં કોઈને કોઈ બીમાર રહે છે અને આવકના સ્ત્રોત નષ્ટ થવા લાગે છે. નંબર અગિયાર, મેઇન ગેટની સામે ન હોવી જોઈએ આ વસ્તુ. જો તમારા ઘરની સામે ઝાડ અથવા વીજળીનો થાંભલો અથવા મોટો પથ્થર રાખેલો હોય તો તેની તમારા પરિવારના સભ્યોના સ્વાસ્થ્ય પર નકારાત્મક અસર પડે છે. સાથે જ શત્રુઓમાં વધારો થાય છે અને વેપાર અને ધંધામાં નુકસાનનો સામનો કરવો પડી શકે છે. આ ઉપરાંત પરિવારમાં મતભેદ થઈ જાય છે અને આવક બગડવા લાગે છે. નંબર બાર, ઘરમાં બંધ ઘડિયાળ ન રાખો. ઘણા લોકો એવા હોય છે જે ઘડિયાળના બંધ થયા પછી પણ તેને ઘરમાં લટકતી રહેવા દે છે. જણાવી દઈએ કે વાસ્તુશાસ્ત્ર અનુસાર આ ખૂબ જ અશુભ હોય છે અને તમને આર્થિક રીતે ખૂબ નુકસાન થઈ શકે છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર બંધ દિવાલ ઘડિયાળને તરત જ હટાવી દેવી જોઈએ, નહીંતર તે તમારી કિસ્મતમાં પણ તાળું લગાવી શકે છે. આ જ રીતે ઘરમાં તૂટેલી અથવા બંધ ઘડિયાળ ન રાખવી જોઈએ, તેનાથી તમારી આવક પર પણ ખરાબ અસર પડે છે. નંબર તેર, સાંજના સમયે ધન કે પૈસા ઉધાર આપવાથી. જો કોઈ સાંજના સમયે તમારી પાસે ધન કે પૈસા ઉધાર લેવા આવે તો ક્યારેય ન આપો. બીજાની મદદ કરવી સારી વાત છે, પરંતુ ભૂલથી પણ કોઈને વહેલી સવારે અથવા સંધ્યાકાળમાં પૈસા ઉધાર ન આપો. આવું કરવાથી માતા લક્ષ્મી તમારાથી નારાજ થઈ જાય છે અને તમારા ઘરેથી ચાલ્યા જાય છે. સાંજના સમયે કોઈને પણ પૈસા ઉધાર ન આપો. નંબર ચૌદ, ઘરમાં દેવી દેવતાઓની ખંડિત મૂર્તિ રાખવાથી. કેટલાક લોકો એવું કરે છે કે પૂજા સ્થળમાં કોઈ મૂર્તિ ખંડિત થઈ જાય છે અને પછી પણ તે જ મૂર્તિની પૂજા કરતા રહે છે. આ બિલકુલ પણ યોગ્ય નથી. આવું કરવું વાસ્તુશાસ્ત્રમાં ખોટું માનવામાં આવ્યું છે. ઘરમાં દેવી દેવતાઓની ખંડિત મૂર્તિ ન રાખવી જોઈએ. જો તમારા ઘરમાં કોઈ મૂર્તિ ખંડિત થઈ જાય તો તેને વહેતા જળમાં પ્રવાહિત કરી દેવી જોઈએ. આવું કરવાથી મૂર્તિનો દોષ નષ્ટ થાય છે. નંબર પંદર, દક્ષિણ દિશા તરફ મોં કરીને તિજોરી કબાટ રાખવાથી. આપણે ભૂલથી પણ આપણા ઘરની તિજોરી અથવા પૈસાના કબાટનું મોં દક્ષિણ દિશામાં કરીને ન રાખવું જોઈએ. વાસ્તવમાં દક્ષિણ દિશા તરફ મોં કરીને રાખેલા કબાટોને સારા માનવામાં આવતા નથી. એવી માન્યતા છે કે આ દિશામાં કબાટનું મોં રાખવાથી તે હંમેશા ખાલી રહે છે અને તેમાં ક્યારેય પૈસા રહેતા નથી. તમે ઈચ્છો તો દક્ષિણ દિશામાં કબાટને આ રીતે રાખી શકો છો કે ખોલતી વખતે તેનું મોં ઉત્તર તરફ રહે. આ રીતે રાખેલા કબાટને સૌથી શુભ માનવામાં આવે છે. નંબર સોળ, ઘરમાં કરોળિયાનું જાળું લાગેલું રહેવાથી. જો તમારા ઘરમાં ક્યાંય કરોળિયાનું જાળું લાગી રહ્યું છે તો તેને તરત જ દૂર કરી દો. એવું માનવામાં આવે છે કે ઘરમાં કરોળિયાનું જાળું ન લાગેલું હોવું જોઈએ.
આ તમારી પ્રગતિને રોકે છે. જો તમારા ઘરમાં કોઈ જગ્યાએ કરોળિયાનું જાળું લાગેલું હોય તો તેને જોવાથી તમને આળસનો અનુભવ થાય છે અને માતા લક્ષ્મીનો વાસ તમારા ઘરમાં નથી થતો. એવું માનવામાં આવે છે કે માતા લક્ષ્મી એ ઘરમાં રહેવાનું પસંદ કરે છે જ્યાં સાફ સફાઈ રહે છે. તેથી આપણે હંમેશા આપણા ઘરમાં સાફ સફાઈ રાખવી જોઈએ. નંબર સત્તર, રાત્રે રસોડામાં ગંદા વાસણો છોડી દેવાથી. આપણે અવારનવાર રાત્રે રસોડાના ગંદા વાસણો રાખીને છોડી દઈએ છીએ અને આખી રાત આ વાસણોમાંથી નકારાત્મક ઉર્જા આખા ઘરમાં ફેલાતી રહે છે. જો તમારા ઘરમાં પણ આ આદતનું પાલન કરવામાં આવતું હોય તો તેને તરત જ બદલવાની જરૂર છે, જેથી ધન અને પૈસાનું નુકસાન થતાં બચાવી શકાય. જો તમને રાત્રે જમ્યા પછી સવારે વાસણો ધોવા માટે છોડી દેવાની આદત છે તો આ ખૂબ જ ખરાબ આદત છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર આવું કરવાથી માતા લક્ષ્મી અને માતા અન્નપૂર્ણા તમારાથી નારાજ થઈ શકે છે, જેની અસર તમારી આર્થિક સ્થિતિ પર પણ પડી શકે છે. નંબર અઢાર, આવું હોવું જોઈએ ખાવાનું ટેબલ. ગોળ અથવા અંડાકારની જગ્યાએ ચોરસ ખાવાના ટેબલનો ઉપયોગ કરો. વાસ્તુશાસ્ત્ર અનુસાર જે ઘર ગંદુ હોય છે ત્યાં ન તો માતા લક્ષ્મીની કૃપા હોય છે અને ન તો ધન ધાન્યની વૃદ્ધિ થાય છે. તેથી હંમેશા તમારા ઘરને સાફ રાખવું જોઈએ. દરેક વસ્તુ પરફેક્ટ રીતે રાખવાથી સકારાત્મક ઉર્જા વધે છે. આ સાથે જ અઠવાડિયામાં એકવાર પોતા મારવાના પાણીમાં થોડું મીઠું નાખીને જરૂરથી લગાવો. નંબર ઓગણીસ, સાંજના સમયે ઝાડુ લગાવવું હોઈ શકે છે ધન અને પૈસાના નુકસાનનું કારણ. વાસ્તુશાસ્ત્ર અનુસાર એવું માનવામાં આવે છે કે રાત્રે ઝાડુ લગાવવાથી ઘરમાં ગરીબી આવે છે અને ધનની દેવી લક્ષ્મી આપણાથી નારાજ થઈ જાય છે. તેથી તમને આવું ન કરવાની સલાહ આપવામાં આવે છે. હોઈ શકે છે કે તમારા ઘરમાં આર્થિક નુકસાનનું એક મોટું કારણ તમારી સાંજના સમયે ઝાડુ લગાવવાની આદત હોય. તમારે તેને તરત જ બદલવાની જરૂર છે. નંબર વીસ, પલંગ નીચે ગંદકી અથવા ભંગાર રાખવાથી. જો તમારી પણ આવી કોઈ આદત છે કે તમે પણ આળસના કારણે તમારા પલંગ નીચે જ ગંદકી એકઠી કરતા રહો છો અથવા ભંગાર જમા કરતા રહો છો તો તેને તરત જ બદલી નાખો. આવું કરવું હકીકતમાં ખૂબ જ ખોટું માનવામાં આવે છે. ક્યારેય પણ આ રીતે તમારા પલંગ નીચે ગંદકી જમા ન કરવી જોઈએ અને સારી રીતે સાફ સફાઈ રાખવી જોઈએ. ભૂલથી પણ ભંગાર અથવા જૂની તૂટેલી ફૂટેલી વસ્તુઓ પલંગ નીચે ન રાખવી જોઈએ. માનવામાં આવે છે કે આવું કરવાથી તમારા વૈવાહિક સંબંધોમાં પણ કડવાશ વધે છે. નંબર એકવીસ, તૂટેલો કાચ ન રાખવો જોઈએ. વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરમાં કોઈ પણ તૂટેલો કાચ અથવા કોઈ અન્ય તૂટેલી વસ્તુ ન રાખવી જોઈએ, કારણ કે તેનાથી ઘરમાંથી સકારાત્મક ઉર્જા ખતમ થઈ જાય છે અને નકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે. નંબર બાવીસ, આ દિશામાં ન હોવું જોઈએ બાથરૂમ.
વાસ્તુશાસ્ત્ર અનુસાર તમારું બાથરૂમ ક્યારેય પણ રસોડાની સામે અથવા તેની સાથે જોડાયેલું અને દક્ષિણ દક્ષિણ પૂર્વ અથવા દક્ષિણ પશ્ચિમ દિશામાં ન હોવું જોઈએ અને ઘરના અન્ય ભાગોની જેમ બાથરૂમને પણ સૂકું રાખવું જોઈએ અને તેની સાફ સફાઈનું વિશેષ ધ્યાન રાખવું જોઈએ. વાસ્તુ અનુસાર બાથરૂમનું હંમેશા ભીનું રહેવું એ કરજ અને દેવાની સ્થિતિ લાવે છે. સાથે જ ઘરમાં ઘણા પ્રકારના રોગો જન્મ લે છે. ધન સંપન્નતા જળવાઈ રહે તે માટે બાથરૂમને હંમેશા ભીનું ન રાખો. અને કેટલાક લોકોની આ આદત હોય છે કે સ્નાન કર્યા પછી તેઓ બાથરૂમને ભીનું છોડી દે છે અને સાબુનું પાણી પડેલું રહે છે અને બાથરૂમ ગંદુને ગંદુ રહી જાય છે. જ્યારે પણ તમે નાહીને બાથરૂમમાંથી બહાર નીકળો તો બાથરૂમને સાફ કરીને બહાર આવો. આવું ન કરવાથી માનવામાં આવે છે કે વરુણ દેવતા નારાજ થઈ જાય છે અને તેમના નારાજ થવાથી ધનની હાનિ થાય છે. નંબર ત્રેવીસ, ખાલી ડોલ ન રાખો. ઘણા લોકોને ઘરના બાથરૂમમાં ખાલી ડોલ રાખવાની આદત હોય છે. તમને જણાવી દઈએ કે આ રીતે ડોલ રાખવી ખૂબ જ અશુભ માનવામાં આવે છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર તમારા ઘરમાં નકારાત્મક ઉર્જા આવવાનું આ પણ એક કારણ હોઈ શકે છે. નંબર ચોવીસ, ગંગાજળ જરૂર રાખો. ઘરમાં મોરપીંછ અને ગંગા નદીનું જળ જરૂર રાખો, જેનાથી મા ગંગાની કૃપા તમારા ઘર પર બની રહે છે. ઘરમાં ગંગાજળનો છંટકાવ કરવાથી નકારાત્મક ઉર્જાનો નાશ થાય છે. નંબર પચીસ, હંમેશા તાજા છોડ રાખો. જો તમારા પરિવારમાં કેટલાક લોકોનું સ્વાસ્થ્ય સારું નથી તો તમારા ઘરમાં મૃત છોડ હોઈ શકે છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર જો તમે ઘરમાં મૃત છોડ રાખો છો તો તમને અને તમારા પરિવારને સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાનો સામનો કરવો પડી શકે છે. તેથી જો તમે ઘરમાં છોડ રાખો છો તો તેમને રોજ પાણી આપતા રહો, જેથી તેઓ હંમેશા તાજા રહે. નંબર છવ્વીસ, આવી મૂર્તિ રાખવાથી બચો. ઘરના મંદિરમાં દેવી દેવતાઓની એકબીજાની સામેની મૂર્તિ અથવા તસવીર રાખવાથી બચો, નહીં તો ઘરમાં ધનની હાનિ થશે. નંબર સત્યાવીસ, સૂકા ફૂલ ન રાખો. રૂમમાં સૂકા ફૂલ રાખવાથી બચો, કારણ કે તે તમારા ભાગ્યને નકારાત્મક રીતે અસર કરી શકે છે. અને વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરમાં સૂકા ઝાડ પાન પણ ન રાખવા જોઈએ, કારણ કે તેના કારણે ઘરનું સ્વસ્થ વાતાવરણ અસ્તવ્યસ્ત થઈ જાય છે. તેથી જો તમારા ઘરમાં ઝાડ પાન હોય તો તેનું પૂરેપૂરું ધ્યાન રાખો. નિયમિત રીતે પાણી આપો, કારણ કે તેમની સમૃદ્ધિથી તમારી ભલાઈ થશે. જ્યારે ઝાડ સુકાઈ જાય તો તેને તરત જ દૂર કરીને નવો છોડ લગાવી લેવો જોઈએ.
નંબર અઠ્યાવીસ, પલંગ પર બેસીને જમવું ન જોઈએ. જણાવી દઈએ કે જો તમે પલંગ પર બેસીને જમો છો તો તમે ખૂબ જ ખોટું કામ કરો છો, કારણ કે વાસ્તુશાસ્ત્ર અનુસાર તેનાથી માતા લક્ષ્મી અને માતા અન્નપૂર્ણા નારાજ થઈ જાય છે અને તમારા ઘરની આર્થિક ઉન્નતિ અટકી જાય છે. નંબર ઓગણત્રીસ, પ્રવેશ દ્વાર પર લગાવો આ મૂર્તિ. જો ઘરનો મુખ્ય દરવાજો દક્ષિણ દિશામાં હોય તો પ્રવેશ દ્વાર પર શ્વેતાર્ક ગણપતિની મૂર્તિ લગાવો. શ્વેતાર્ક ગણપતિ એટલે આંકડાના છોડમાંથી બનેલી ભગવાન ગણેશની મૂર્તિ, જે વાસ્તુશાસ્ત્રમાં ખૂબ જ શુભ માનવામાં આવે છે. નંબર ત્રીસ, ઘરમાં આ જગ્યાએ ન રાખો ઝાડુ. તમારે તમારા ઘરના ઉત્તર પશ્ચિમ અથવા પશ્ચિમ ખૂણામાં ઝાડુ રાખવું જોઈએ. જ્યારે તમારે ભૂલથી પણ ઉત્તર પૂર્વ, પૂર્વ અથવા દક્ષિણ પૂર્વ દિશા અથવા પૂજા રૂમમાં ઝાડુ ન રાખવું જોઈએ. સાથે જ તમારે તૂટેલા અથવા જૂના ઝાડુનો ઉપયોગ ન કરવો જોઈએ. અને અવારનવાર એવું જોવા મળે છે કે કેટલાક લોકો ઉતાવળમાં ઝાડુને આમ જ પછાડીને ચાલ્યા જાય છે. આ ખૂબ જ ખોટી રીત છે. ઝાડુને માતા લક્ષ્મીનું સ્વરૂપ માનવામાં આવે છે. માનવામાં આવે છે કે જે લોકો ઝાડુને આ રીતે પછાડીને રાખે છે તેમનાથી માતા લક્ષ્મી નારાજ થઈ જાય છે અને તેમના ઘરમાં માતા લક્ષ્મી રહેતી નથી. ઝાડુનું સન્માન કરવું જોઈએ અને ઉપયોગ કર્યા પછી ઝાડુને ધીમેથી મૂકી દેવું જોઈએ. ઝાડુને ઘરમાં એવી રીતે છુપાવીને રાખવું જોઈએ કે બહારથી આવનારાઓને ઝાડુ દેખાય નહીં. નંબર એકત્રીસ, સાંજ પછી આ વસ્તુઓનું ન કરો દાન. જો તમારી આર્થિક સ્થિતિ ખરાબ છે તો એવું એટલા માટે પણ હોઈ શકે છે કારણ કે તમે સાંજ પછી દૂધ, દહીં અને મીઠા જેવી વસ્તુઓનું દાન કરો છો. માનવામાં આવે છે કે સંધ્યા પછી આ વસ્તુઓનું દાન કરવાથી આર્થિક રીતે નકારાત્મક અસર પડે છે. નંબર બત્રીસ, આ દિશામાં ન રાખો કચરો. ઘરના ઈશાન ખૂણામાં ભારે સામાન અને કચરો રાખવાથી બચો, તેનાથી આર્થિક નુકસાન થઈ શકે છે. ઉત્તર દિશામાં ધનના દેવ કુબેર છે અને આ દિશાના સ્વામી ભૌતિક સુખ સુવિધાઓના સ્વામી બુધ ગ્રહ છે. આ દિશાને કચરો રાખવાની જગ્યા બનાવવા અથવા ભંગાર રાખવાથી ધનની હાનિ થાય છે. તમે ગમે તેટલું ધન કમાવો તે હંમેશા ખર્ચ થતું રહે છે. આ દિશાને હંમેશા સ્વચ્છ રાખો અને ખોટી વસ્તુઓને આ જગ્યાએથી દૂર કરી દો. આવું કરવાથી ધન વૈભવમાં વૃદ્ધિ થાય છે અને સંપન્નતા આવે છે. નંબર તેત્રીસ, નવું ઘર બનાવતા કે ખરીદ્યા પછી ગૃહ પ્રવેશ સમયે વાસ્તુ દેવતાની પૂજા જરૂર કરો. નકારાત્મક ઉર્જાને ઘરમાં પ્રવેશ કરતા રોકવા માટે મુખ્ય દરવાજા પર સ્વસ્તિક ચિહ્ન બનાવો.
સવારની પૂજા દરમિયાન શંખ વગાડવાથી ઘરમાંથી નકારાત્મક ઉર્જા દૂર થાય છે. ઘરમાં સુખ શાંતિ લાવવા અને સંતાન પ્રાપ્તિ માટે મુખ્ય દરવાજાની બંને બાજુ અશોકના છોડ અવશ્ય લગાવો. વાસ્તુ દોષ દૂર કરવા માટે ઘરના પ્રવેશ દ્વાર પર લોખંડની બનેલી ઘોડાની નાળ જરૂર લગાવો. પૂર્વ દિશા અથવા મંદિર ક્ષેત્રથી દૂર રહીને ઘરની દક્ષિણ દિશામાં પૂર્વજોની તસવીર લગાવો. નંબર ચોત્રીસ, મુખ્ય વ્યક્તિના શયનખંડની દિશા. ઘરના મુખ્ય વ્યક્તિનો શયનખંડ દક્ષિણ દક્ષિણ પશ્ચિમ દિશામાં હોવો શુભ માનવામાં આવે છે. નંબર પાંત્રીસ, આ પ્રકારનો ન હોવો જોઈએ નળ. બાથરૂમ, રસોડું અથવા ઘરના અન્ય કોઈપણ સ્થાનના નળમાંથી પાણીનું ટપકવું ખૂબ જ અશુભ માનવામાં આવે છે. વાસ્તુમાં આને ગંભીર દોષ માનવામાં આવ્યો છે. તેનાથી ઘરમાં નકારાત્મક ઉર્જા આવે છે અને ધનનો ખર્ચો વધારે થાય છે. તેનાથી પૈસાની તંગીનો પણ સામનો કરવો પડી શકે છે. જો નળમાંથી પાણી ટપકી રહ્યું છે તો સમજી લો કે પાણીની સાથે પૈસા પણ વહી રહ્યા છે. તેથી આજે જ ટપકતા નળને ઠીક કરાવી લો. નંબર છત્રીસ, ઘર રાખો સાફ સ્વચ્છ. માતા લક્ષ્મીને સાફ સફાઈ પસંદ છે. જે ઘરમાં સાફ સફાઈનું ધ્યાન રાખવામાં આવે છે ત્યાં માતા લક્ષ્મીનો વાસ હોય છે અને બરકત જળવાઈ રહે છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર પૈસા સંબંધિત પરેશાનીને દૂર કરવા માટે ઘરને સાફ સ્વચ્છ રાખો. દરરોજ પૂજા પાઠ કરો અને ઘરમાં શંખ પણ રાખો. શંખમાં જળ ભરીને વિષ્ણુજીનો નિયમિત અભિષેક કરો. નંબર સાડત્રીસ, પૈસા ગણતી વખતે આ ભૂલ ન કરો. ઘણા લોકોની આદત હોય છે કે તેઓ પૈસાની ગણતરી કરતી વખતે આંગળીમાં થૂંક લગાવીને નોટોની ગણતરી કરે છે. આવી ભૂલ ક્યારેય ન કરવી જોઈએ. આવું કરવાથી માતા લક્ષ્મી નારાજ થઈ જાય છે. જો તમે પણ આવું કરો છો તો યાદ રાખો, ખૂબ પૈસા કમાઈને પણ તમે ક્યારેય પૈસા બચાવી નહીં શકો, કારણ કે આવા લોકો પાસે માતા લક્ષ્મી ક્ષણભર પણ નથી ટકતા. નંબર આડત્રીસ, પર્સમાં ન રાખો બિનજરૂરી વસ્તુઓ. પર્સ પૈસા રાખવા માટે હોય છે, પરંતુ ઘણા લોકો પર્સમાં પૈસા કરતાં બીજી વસ્તુઓ વધારે રાખે છે. આ આદતને વાસ્તુશાસ્ત્રમાં ખોટી બતાવવામાં આવી છે. પર્સમાં તમારે રૂપિયા પૈસા સિવાય બીજી બિનજરૂરી વસ્તુઓ અથવા કાગળો વગેરે ન રાખવા જોઈએ. નંબર ઓગણચાળીસ, યોગ્ય દિશામાં રાખો ધન. વાસ્તુશાસ્ત્રમાં કોઈ પણ વસ્તુને રાખવા માટે દિશાને મહત્વપૂર્ણ માનવામાં આવી છે. એવામાં પૈસાની બચત પણ ત્યારે જ થશે જ્યારે તમે તેને યોગ્ય દિશામાં રાખશો. વાસ્તુશાસ્ત્રમાં ઘરમાં ગમે ત્યાં પૈસા રાખી દેવાની આદતને ખોટી બતાવવામાં આવી છે, કારણ કે ખોટી જગ્યાએ અને દિશામાં રાખેલા પૈસા ગરીબીનું કારણ બની શકે છે.
પૈસા રાખવા માટે દક્ષિણ પશ્ચિમ દિશાને સૌથી સારી માનવામાં આવે છે. નંબર ચાળીસ, આ દિશાને ન રાખો ઊંચી. વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરની ઉત્તર દિશાને ક્યારેય પણ ઊંચી ન રાખવી જોઈએ. આ દિશાને ખાલી સ્થાન કહેવામાં આવ્યું છે. તેનાથી ધનનું નુકસાન થાય છે અને ત્યાં રોગકારક હોય છે. આ સ્થાનને હંમેશા સ્વચ્છ, સાફ અને ખાલી રાખવું જોઈએ. જો શક્ય હોય તો આ સ્થાનની જમીનને ખાલી છોડી દો. આ ધન અને સમૃદ્ધિદાયક માનવામાં આવે છે. આ કાર્યો કરવાથી ઘર ધન અને સુખ સમૃદ્ધિથી ભરાઈ જાય છે. સાથે જ તમે તમારી મહેનતની કમાણીનો થોડો ભાગ બચાવી પણ શકો છો. મિત્રો, આશા છે કે આ વિડીયોમાં જણાવેલી વાસ્તુની ચાલીસ ભૂલો અને તેના ઉપાયો તમારા માટે ઉપયોગી સાબિત થશે. આ નાની નાની બાબતોનું ધ્યાન રાખીને તમે તમારા ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ લાવી શકો છો. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો એક દિલથી લાઇક જરૂર કરજો, તમારા મિત્રો અને પરિવાર સાથે શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા, જેથી આવા જ્ઞાનવર્ધક વિડીયો તમને સૌથી પહેલાં મળી શકે. કોમેન્ટમાં જય લક્ષ્મી માતા લખીને માતા લક્ષ્મીના આશીર્વાદ મેળવો અને જણાવો કે આ વિડીયોમાંથી તમને શું નવું શીખવા મળ્યું. આખા વિડીયો સુધી અમારી સાથે જોડાયેલા રહેવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. ફરી મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હર હર મહાદેવ.